જય શ્રી રામ મિત્રો, આપણે જવાનું છે આજે ફરવા. દક્ષા થાય છે તૈયાર અને આશુબેન તમારે લિપસ્ટિક કરે છે. આપણે થઈ ગયા તૈયાર અને વિડીયોમાં આગળ સુધી બન્યા રહો, તમને ખબર પડી જાય ક્યાં ફરવા જાવી એમ. પછી તમે ઇકોમ બેહીને ફૂલ ફેમીલી સાથે ફરવા જવા નીકળી ગયા. મેડમે મેકઅપ કરી લે પણ ત્યાં પોગી તો ધોવાઈ ન દેતા સારું. થોડુંક આગળ આવેલા દક્ષાને આવવા મળે શક્કર. મને તો લાગે છે શક્કરનું બાનું કાઢીને વિન્ડો વાળી સીટ જોતી છે. પછી ઇકોમાં પુરાવાનું છે સીએનજી, એટલે આજે આપણે સીએનજી પુરાવા. દક્ષા મોઢે સુંદરી બાંધે છે. થોડુંક આગળ લેતા ભગુડા આવી ગયું, જય મોગલમાં. આવી ગયું બગદાણા અને આપણે વળતા બગદાણા આવવાનું છે. હાલો તમને જન્નત બતાવું. અને આ છે ગુજરાતનું પેલું વાહન, સાઈડ આપે ને સાઈડ કાપે નહીં. અને હા, આવો નજારો જોવો ને તો કદમગીરી ચોમાસામાં એકવાર આવવું પડે. આવો નજારો જોઈને દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. હવે અહીંથી ડુંગરો ગાડી નહીં ચડે એટલે આપણે હાલીને ચડવું પડશે. ફાઇનલી ડુંગરો ચડી ગયા. હાલો તમને કમળાઈ માના દર્શન કરાવું. ડુંગરો ચડ્યા પછી પગથિયા ચડવામાં દક્ષાને ગરમી થઈ ગઈ છે. અહીંયા ઉપર ચડ્યા પછી લોકેશન બાકી એક નંબર છે હો. દર્શન કરી લીધા છે આપણે. સૌથી પહેલા કમળાઈ માના ડુંગરે હોળીમાં પ્રગટાવવામાં આવે છે. લોકેશન એ બાકી ગજબનું છે અને એકવાર અહીંયા આવ્યા એટલે આપણને એમ લાગે જન્નતમાં પૂગી જાય એમ. અમે તો પહેલી વાર આવ્યા ને મજા એટલી આવી ને વાત કરો માં. તમે બધા પણ ચોમાસામાં એકવાર જરૂર આવજો. દક્ષાને અને આશુબેનને પણ મજા આવી. અહીંથી આપણે જવાનું છે અહીંયા. હાલો ત્યાં સુધી બધાને બાય બાય. બીજા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઇબ ને ફોલો કરી લેજો.